I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ભાલેજના દાગજીપુરા ગામના વ્યક્તિનો મૃતદેહ રેલવે ટ્રેક પર બે ભાગમાં મળતા પરિવાર દ્વારા હત્યા કરાયાનો ગંભીર આક્ષેપ. આણંદ જિલ્લાના ભાલેજ પોલીસ સ્ટેશન વિસ્તારના દાગજીપુરા ગામમાં બનેલ ઘટનાથી પંથકમાં ચકચાર. ઉમરેઠ પાસે ભાલેજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ દાગજીપુરા ગામ ખાતે રેલવે ટ્રેક પર એક વ્યક્તિની બે ભાગમાં લાશ મળી આવતા ચકચાર. ઘટનાની જાણ થતાં પીએસઆઈ એઆર બાથમ સાહેબ અને ભાલેજ પોલીસ ટીમ ઘટના સ્થળે હાજર. ભાલેજ પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો. Narendra Sharma, I seven news Gujarati, Anand.
જી, તમારું નામ?
રાજેશભાઈ ઠાકોર.
આ શું ઘટના બની હતી?
આ ઘટના બનેલ છે, મારો ભાઈ છે, મોટો ભાઈ, તે આજથી એક મહિના પહેલાં વિરલભાઈએ ધમકી આલેલી અને એની જોડે ભાવેશ બી હતો અને મને રોડે બોલાવ્યો તો કીધેલું અમે તારી ભાભીને લઈ જવાના છે, તારા હી જે ઉખાડે એ ઉખાડી લેજે. અને અમે એ વાતને ફરી મૂકવા, આ તો નોર્મલ જ ગયા છે ને, ત્યાં ફરી આજે આજે સવારમાં સાડા નવ દસ વાગે મારા ભાઈને ત્યાંથી વાડ વાડની પાર બોલાવી અને માર્યો અને બરોબર માર્યો, ઢોર માર માર્યો છે મારા ભાઈને. અને અમે કોઈ ઘરે હતું નહીં અને મારા ભાઈને અડધો કલાક કલાક ફરી તપાસ કરી ત્યારે ફરી તો એ ભાઈ મારો ભાઈ રેલવે કપેલો મળ્યો. અમે અને મારી તો ગણતરી એ જ છે કે એ ભાઈને એમણે જ મારી નાખ્યા, વિરલ અને ભાવેશ અને એમની ગેંગ, એ બધાએ થઈને મારા ભાઈને મારી નાખ્યો છે. કહેવાનો મતલબ આ જ છે, બીજું કંઈ નહીં. મારા ભાઈને ત્રણ છોકરા છે, એને રસ્તે રજડતો કરી દીધા. એ તો મારો ભાઈ તો ગતો રહ્યો, પણ પાછળ મારા બધા કુટુંબજનો અત્યારે એની ફૂલ એ જોવો. હા,
પોલીસ જોડે શું આક્ષેપ છે?
પોલીસ સ્ટેશનમાં જાણ કરી દીધી છે કે આ રીતના આ બનાવ બનેલો છે. પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લખાઈ ગઈ છે. હવે હું હતો નહીં ઘરે એટલે હું જાણતો નહોતો, પણ આ વાત આ વાત એ લોકો આવ્યા ઘરે અને મારે કોઈ હતું નહીં, જોણ એવું જાણી ગયા કે કોઈ ઘરે છે નહીં, કે અમે નહોતા, અમારા કાકાના છોકરાએ નહોતા. અને આ રીતના બધાને ભેગા કરી મારા ભાઈને માર્યો અને ફરી અડધા કલાક ફરી એ રેલે કપાયેલો મળ્યો. એટલે મારે તો નવ્વાણું ટકા એમ જ છે કે મારા ભાઈને એ લોકોએ જ માર્યો છે. અને આજથી એક મહિના પહેલાં ધમકી બી આલેલી કે અમે તને મારી નાખીશું, તારા ભાઈને મારી નાખીશું, તારા ભાભીને લઈ જઈશું. તે વખતે બી દસ જણે બોલાવીને મને મારવાનું કર્યું હતું.
એ વિરલ જ છે આરોપી?
હા, વિરલ જ.